નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર.
હિંમતનગરમાં સહકારી જીન વિસ્તારમાં આવેલ એક સોસાયટીમાં બે શખ્સો મધરાત બાદ ચાલતા આવીને માત્ર સાત મિનિટમાં બાઇકની ચોરી કરીને લઈ જતા સીસીટીવીમાં કેદ થયા છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર સહકારી જીનથી છાપરિયા રોડ પર આવેલ રાજમહેલ બંગલોઝમાં બે દિવસ પહેલા રાત્રિના સમયે બે શખ્સો ચાલતા રાજમહેલ બંગલોઝમાં ગયા હતા, જ્યાં ઘર આગળ પહોંચીને પાર્ક કરેલ બાઇક ચાલુ કરીને ચોરી કરીને તેઓ નાસી ગયા છે. આ સહકારી જીન રોડ પરથી પોલીસના ડર વગર બે ખોફ સોસાયટીમાં પ્રવેશીને માત્ર સાત મિનિટમાં જ બાઇકની ચોરી કરીને લઈ જતા દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે. આ અંગેની ફરિયાદ હિંમતનગર એ ડિવિઝન પોલીસ મથકે નોંધાવા પામી છે અને પોલીસે પણ સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.